નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો જો તમારું બાળક મોબાઈલનો વધુ પડતો ઉપયોગ કરે છે તો સાવધાન. મહેસાણામાં બાળકોમાં માયોપિયાનું પ્રમાણ વધ્યું છે. Myopia એટલે કે નજીકની વસ્તુ સાફ અને દૂરની વસ્તુ ધૂંધળી દેખાય. મહેસાણામાં રાષ્ટ્રીય બળ સ્વાસ્થ્ય મિશન અંતર્ગત થયેલી તપાસમાં ગત વર્ષે 4819 બાળકોમાં 1થી 4 આંખના નંબર જોવા મળ્યા હતા, ત્યારે આ વર્ષે 3 મહિનામાં 1500 કરતા વધુ બાળકોમાં માયોપિયાની સ્થિતિ જોવા મળી. દર વર્ષે Mehsana જિલ્લામાં બાળકોમાં માયોપિયાનું પ્રમાણ વધી રહ્યું છે. તો Mehsana સિવિલ સર્જનના મતે માયોપિયાથી 20થી 20 રૂલ બચાવી શકે છે. 20-20 રૂલ એટલે કે દર 20 મિનિટે 20 ફૂટ દૂરની વસ્તુ જોવી. બાળકોમાં Myopia વધવાનું કારણ વધુ પડતો ટાઈમ mobile સ્ક્રીન આગળ પસાર કરવો. ઉપરાંત Myopia વધવા પાછળ જીનેટિક સ્થિતિ અને બેઠાડું જીવન પણ જવાબદાર છે.
Myopia એ આંખની ખામી છે કે જેમાં બાળકો બરાબર એમનું વિઝન હોતું નથી અને ચશ્મા વગર એ જોઈ ના શકે દૂરની કે નજીકની વસ્તુઓ. અને આનું પ્રમાણ હમણાંથી બહુ વધારે પડતું જોવા મળી રહ્યું છે, કારણ કે બાળકોમાં કુટેવો વિકાસ થઈ રહ્યો છે, જેમ કે મોબાઈલથી જ શરૂઆત દિવસની થાય છે અને રાતે પણ mobile વગર બાળકો ઊંઘતા નથી હોતા. એટલે બાળકો મોબાઈલનો યુઝ વધારે કરે છે, ટીવી વધારે જોવે છે, આઉટડોર એક્ટિવિટી જે થવી જોઈએ તે થતી નથી બાળકોમાં. અને ફૂડ પણ બહુ હવે સારા જે ન્યુટ્રિશિયસ ખોરાક હોય એ નથી લેવાતો અને એની જગ્યાએ જંક ફૂડ તરફ બાળકો વળી રહ્યા છે. એટલે સમાજમાં ખરેખર આ ચિંતાનો વિષય છે. દરેક જણાએ જાગૃત થઈ જવું જોઈએ અને બાળકોમાં mobile, ટીવીનું પ્રમાણ ઘટાડી ઇન્ડોર એક્ટિવિટીમાં પ્રાધાન્ય ના આપતા આઉટડોર એક્ટિવિટી કરવી જોઈએ અને ફૂડ પર પણ વધારે ફોકસ રાખીને લીલા પાંદડાવાળા શાકભાજી ખાવા જોઈએ અને વિટામિન એથી ભરપૂર આહાર લેવો જોઈએ.
મેમ, Myopia ઘટાડવા માટે કોઈ એક્સરસાઇઝ છે?
હા, એક એક્સરસાઇઝ હોય છે, ઓપ્થેલ્મોલોજિસ્ટ એને વધારે સારી રીતે ડિસ્ક્રાઈબ કરી શકે, કે જેમાં તમારે થોડો ટાઈમ માટે દૂરની વસ્તુને ફોકસ કરવાનું હોય છે અને પછી એકદમ નજીક 1 ફૂટની અંતરે આવેલી વસ્તુને તમારે જોવાનું હોય છે. એટલે આંખના મસલને દૂર અને નજીકની જોવાની ટેવ પડે અને એના સ્નાયુઓ જે હોય એ શિથિલ અને કોન્ટ્રેક્ટ થવાનું જે એનું હોય એ એમનું બરાબર રહે, તે માટે એવી કસરત કરાવતા હોય છે.
તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, Mehsana.